માતૃછાયા કન્યા વિદ્યાલય પ્રાથમિક વિભાગ આજે સ્પોર્ટ દિનનું આયોજન કરવામાં આવ્યું. આજે માતૃછાયા કન્યા વિદ્યાલય ખાતે માતૃછાયા પ્રાથમિક વિભાગમાં 5થી 8 ધોરણમાં અભ્યાસ કરતા બાળકો શેરી રમતોને ઉજાગર કરતું સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પોર્ટ આયોજનમાં 33 જેટલી બાળકોને શેરી રમતો તેમજ હાલની સ્પોર્ટને લગતી રમતો રમાડવામાં આવી હતી. 300 બાળકોએ ભાગ લીધો હતો, જેમાંથી અલગ અલગ સ્પોર્ટ ગેમમાં જે જે બાળકોએ સારો દેખાવ કરશે તેઓને પ્રોત્સાહન રૂપે સન્માનિત કરી ઇનામ આપવામાં આવશે. વધુમાં શાળા સંચાલિત પ્રિન્સિપાલશ્રીએ કહ્યું હતું કે, માતૃછાયામાં આજથી 50 વર્ષ પહેલાં શરૂ કરવા આવી છે, જે તે સમયે જે જે બાળકો અહીં અભ્યાસ કર્યો હતો તેઓ હાલ અલગ અલગ જગ્યાએ દેશ વિદેશમાં વસવાટ કરી રહ્યા છે અને તેઓ આજે પણ માતૃછાયા કન્યા વિદ્યાલયમાં મળેલા સંસ્કારને ન ભૂલી શાળા માટે 25,000 રૂપિયા બાળકોના ભવિષ્ય માટે આપ્યા છે. જૈન મેડિકલ એન્ડ એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સૌ લોકોનો આભાર માન્યો હતો. આજના આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ભુજના પ્રથમ નાગરિક એવા નગરપાલિકા અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તમે જોઈ રહ્યા છો કે બાળકોના ચહેરા પર એક ઓલિમ્પિક ગેમ રમાતી હોય એ જે પ્રકારનો માહોલ અને ઉત્સાહ દેખાય એવો જોઈ રહ્યા છો. આજે માતૃછાયા પ્રાથમિક વિભાગમાં ધોરણ 5થી 8ના બાળકો માટે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું છે. આજે મીડિયાના યુગમાં બાળકો શેરી રમતોને ભૂલી જતા હોય છે કે રમવાનો સમય જ નથી મળતો. વીડિયો ગેમ, મોબાઈલની ગેમ એ જ રમાતી હોય છે. ત્યારે શાળા દ્વારા જેમ સાંસ્કૃતિક, સાહિત્ય એવી ઘણી બધી એક્ટિવિટીઓમાં બાળકો ભાગ લેતા હોય છે અને પોતાનો વિકાસ કરે છે, એ રીતે માતૃછાયા પણ સ્પોર્ટ્સમાં બાળકો આગળ આવે એના માટે સતત પ્રયત્નો કરતા હોય છે અને એને એ પ્રકારનું વાતાવરણ આપે છે જેથી એનામાં રહેલી ટેલેન્ટ બહાર આવે. આજે 5થી 8ના લગભગ 300 જેટલા બાળકો આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. 33 જેટલી રમતો છે. આ બધી રમતની અંદર વર્ગમાં બધા જ બાળકોએ ભાગ લીધેલ છે અને એમાંથી શ્રેષ્ઠ દેખાવ જેમણે કર્યો છે એવા 8થી 10 10 બાળકો દરેક રમતમાં ફાઇનલ સ્પર્ધા માટે પસંદ થયા છે. શ્રી જૈન મેડિકલ એન્ડ એજ્યુકેશનલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ, ટ્રસ્ટી શ્રી નલિનીબહેન, ટ્રસ્ટી શ્રી અરુણભાઈ, સૌ કોઈએ સમગ્ર ટ્રસ્ટી મંડળે આ બાળકોને પ્રોત્સાહિત કર્યા છે.
ભાગ લેનાર તમામ બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાશે. ઉપરાંત જે જ્યાં જ્યાં સ્પર્ધા હોય ત્યાં નંબર તો હોય જ, એટલે જે ત્રણ નંબર આવે છે દરેક રમતમાં એમને મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. ઉપરાંત આજે શાળામાં એક નવા જ પ્રકારનો માહોલ જોવા મળ્યો છે. અમારી શાળા 73માં શરૂ થઈ, અત્યારે 2023ની સાલ ચાલી રહી છે. પૂરા 50 વર્ષ શાળાને થયા છે. જ્યારે શાળા 50 વર્ષે ગુજરાતની શ્રેષ્ઠ શાળા તરીકે પસંદ થઈ છે, ત્યારે અમારા પહેલાં બેચની દીકરીઓ 73ની સાલમાં જે દીકરીઓ અહીં ભણી ગઈ છે, તમે જોઈ રહ્યા છો કે દેશ વિદેશમાં ખૂણે ખૂણે રહેતી દીકરીઓ સાથે થઈ અને પોતે જે શાળામાં ભણ્યા છે એ શાળા માટે એમને કેટલો લગાવ છે અને એમની પ્રેરણા બીજાને મળે એવા હેતુથી એ દીકરીઓએ રૂપિયા 23,000 શાળાને આપ્યા છે. અને દર વર્ષે એમાંથી આઠમા ધોરણની એક વિદ્યાર્થીની જે આદર્શ હોય એને રૂપિયા 1000નું પારિતોષિક અને મોમેન્ટો આપવાનું આ વર્ષથી શરૂ કર્યું છે. અને આ વર્ષે ધોરણ 8માં અભ્યાસ કરતી હસ્તી ગોરને આ સન્માન મળ્યું છે. એથી અમે આભારી છીએ આ દીકરીઓની કે જે 50 વર્ષ પહેલાં આ શાળામાં ભણી ગઈ છે, અત્યારે નાની દાદી બની ગઈ છે, છતાં પણ સ્કૂલ માટે કેટલો ભાવ છે, સમર્પણ કેટલું છે એ બતાવે છે. માતૃછાયાએ રેડેલા સંસ્કાર એ અહીંની દીકરીઓ ક્યારે પણ ભૂલતી નથી. સમગ્ર શાળા પરિવાર આમાં ખૂબ જ મહેનત કરી છે. દરેક શિક્ષકોએ પણ બાળકોને ખૂબ જ ગાઈડન્સ આપ્યું છે. એટલે માતૃછાયા જ્યારે કોઈ પણ સારું કાર્ય કરે છે ત્યારે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકગણ આ ત્રણેયના ત્રિવેણી સંગમથી કોઈ પણ કાર્ય છે એ સારી રીતે પાર કરી શકે છે. અને આજે બાળકો ખૂબ જ જોમ અને જુસ્સાથી આ રમતોત્સવ માણી રહ્યા છે. શાળાના જીએસ ઉદેશ વોરા અને હસ્તી ગોરે મશાલ પ્રગટાવીને આ રમતોત્સવને ખુલ્લું મૂક્યું હતું. અને આપણા ભુજના નગર અધ્યક્ષા, પ્રથમ નાગરિક એવા શ્રી રશ્મિબેન સોલંકી મુખ્ય મહેમાન તરીકે આવ્યા હતા અને બાળકોને એમણે પણ પ્રોત્સાહિત કર્યા હતા.